દહેગામમાં કોલેરાના બે કેસો અને ઝાડા ઉલટીના સાતકેસો આવતા નગરપાલિકા તંત્ર અને આરોગ્યની ટીમ દ્વારા કામગીરી શરૂ કરવામાં આવી. દહેગામ તાલુકાના વિસ્તારમાં વોર્ડ નંબર 1માં આવેલા ખાડામાં જિલ્લા કલેક્ટર જાહેરનામું બહાર પાડી અને જણાવ્યું છે કે આ વિસ્તાર કોલેરાગ્રસ્ત હોવાથી આજે સવારથી જ દહેગામ નગરપાલિકાના ચીફ ઓફિસર ઉમાબેન અને તેમનો સ્ટાફ તેમજ આરોગ્ય અધિકારી જિજ્ઞેશભાઈ અંસારી અને રાજેશ સક્સેના અને તેમનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચી જઈ અને પાણીના લીકેજ તેમજ આ વિસ્તારમાં દવા છંટકાવનું કામગીરી તેમજ આ વિસ્તારમાં રહેતા જનતાની પૂછપરછ કરવામાં આવી હતી અને આ કેસો સામોથી ઉત્પન્ન થયા છે અને ક્યાંથી બન્યા તેની તપાસ પણ કરવામાં આવી હતી. નગરપાલિકાના અધિકારીઓ અને ગાંધીનગર અધિક કલેક્ટર ભાલડીના ટીમ તથા નગરપાલિકાના ચીફ ઓફિસર, પ્રમુખ તેમજ પૂર્વ કારોબારી ચેરમેન પિન્ટુભાઈ અમીન અને આરોગ્ય અધિકારી અને તેમની ટીમ તપાસના ચક્રો ગતિમાનમાં કરી ખડે પગે ઊભા રહી અને કામગીરી પૂરજોશમાં ચાલુ કરી દીધી છે. સંવાદદાતા જયંતિભાઈ પટેલ, SD news Gujarati, Dehgam, Gandhinagar.